લાખોની સંખ્યામાં મિત્રો આજે માતાજીના દર્શન કરવા માટે લોકો આવ્યા છે. તમે વિડીયો જોઈ શકો છો. અને કેમેરા માટે અલાઉડ છે, પણ છતાં આપણે ટ્રાય કરીશું. આપણે જો દુકાનો પણ હાઉસફુલ થઈ અત્યારે હાલમાં, તમે લાઈવ મળી જોઈ શકો છો. નમસ્કાર, પહેલાં તો બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આજે છે પૂનમ અને મહાસુદ પૂનમ, ખોડિયાર વરાણાનો એમ કહેવાય કે છેલ્લો દિવસ કે મેળાનો એકમથી શરૂ થાય છે અને પૂનમના દિવસે આ મેળાનો એમ કહેવાય કે સંપન્ન થાય છે. તો આજે મિત્રો એમ કહેવાય કે જે છેલ્લો દિવસ છે ને, છેલ્લા દિવસને લાખોની સંખ્યામાં એમ કહેવાય કે લોકો અત્યારે દર્શન કરવા માતાજીના મંદિરે આવ્યા છે. તો મેળાનો માહોલ કેવો છે એ આપણે વિડીયોમાં બતાવીશું અને માતાજીના દર્શન પણ તમને વિડીયોમાં કરાવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ પર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે જઈશું અંદર મેળા તરફ અને તમને માહોલ બતાવીશું અને દર્શન પણ કરાવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચલો કેમેરામેન. હેલો ગાઈસ, તો જો મેળાનો ટ્રાફિક કેટલો છે ને તમે જોઈ શકો છો અત્યારે વિડીયોની અંદર જો ફૂલ ટ્રાફિક છે. અને આજે મિત્રો પૂનમના દિવસે એમ કહેવાય કે લાખોની સંખ્યામાં અત્યારે શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે. આજે મેળાનો માહોલ કેવો છે ને આગળ જઈને તમને બતાવીશું, તો લાઈવ વિડીયોમાં બન્યા રહેજો.
વડીલોનું ખાસ માન રાખીને બિરાજ.
અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો. આપણે માતાજીના દર્શન પણ તમને કરાવીશું અને મેળાનો માહોલ તમે જો ફૂલ ગરમ છે. અને આજે મિત્રો એમ કહેવાય કે જે મેળાનો છેલ્લો દિવસ કહેવાય અને પબ્લિક અત્યારે મિત્રો એમ કહેવાય કે ખૂબ લાખોની સંખ્યામાં પબ્લિક અત્યારે આવી છે. આપણે તમને વિડીયોમાં આગળ બતાવીશું. અત્યારે તો આપણે પાર્કિંગમાંથી નીકળી રહ્યા છીએ, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. હેલો ગાઈસ, તો તમે જુઓ ફૂલ ટ્રાફિક છે અત્યારે, ચાલવાની પણ મિત્રો જગ્યા નથી. તમે લાઈવમાં વિડીયોમાં જોઈ શકો છો. અત્યારે ચાલવા માટે પણ મિત્રો બહુ મુશ્કેલી પડી રહી છે. લાઈવ વિડીયોમાં તમે જોઈ શકો છો.
હેલો ગાઈસ, તો તમે જુઓ ફૂલ ટ્રાફિક આ વિડીયોમાં આપણે તમને બતાવી રહ્યા છીએ. અમુક લોકો માતાજીને પ્રસાદ કરીને પણ રિટર્ન વળ્યા છે અને અમુક તમે જોઈ શકો છો અત્યારે જે પબ્લિક માતાજીના દર્શન કરવા જઈ રહી છે, તો લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. જો ફૂલ ટ્રાફિક તમને બતાવી દે તો લાઈવ વિડીયોમાં તમે જોઈ શકો છો ટ્રાફિક. આપણે જો દુકાનો પણ હાઉસફુલ થઈ અત્યારે હાલમાં, તમે લાઈવમાં જોઈ શકો છો. જુઓ આજે મેળાનો છેલ્લો દિવસના કારણે પબ્લિક મિત્રો આવીને તૂટી પડે છે. તો જો ચકડોળ બકડોળ આમ ફૂલ છે અત્યારે, લાઈવ વિડીયો અંદર જોઈ શકો છો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે માતાજીના તમને દર્શન કરાવવાના છીએ અને મેળાનો માહોલ આ છે બધીનો બતાવીશું આપણે આ વિડીયોમાં. જો ચકડોળ પણ અત્યારે જો પબ્લિક ફૂલ મોજ કરી રહ્યા છે. તમે જુઓ લાઈવ વિડીયો અને પબ્લિકની ભીડ કેટલી છે ને તમે વિડીયોમાં અંદર જોઈ શકો છો. તો આપણે ફાઇનલી મિત્રો મંદિર પાસે પહોંચવા આવ્યા છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. માતાજીના દર્શન પણ તમને કરાવીશું. તો મંદિરે જવા માટેનો પહેલો ગેટ ચાલુ કર્યો છે નવો, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આપણે બીજે ગેટે જવાનો છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને જો અત્યારે મેળામાં ફૂલ ગરમ માહોલ છે, તમે જુઓ આજે લાખોની સંખ્યામાં મિત્રો આજે માતાજીના દર્શન કરવા આવ્યા છે લોકો. તો વિડીયોમાં બન્યા રહેજો. પ્રસાદની દુકાનો પણ હાઉસફુલ ચાલે છે, તમે જુઓ ટોટલ પ્રસાદની જે શોપ છે તે બધી હાઉસફુલ ચાલી રહી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પબ્લિકની ભીડ તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. આપણે ફાઇનલી મંદિરે પહોંચવા આવ્યા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો.
આપણે ફાઇનલી મંદિરના ગેટે પહોંચી ગયા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, માતાજીના મંદિરનો ગેટ આગળ આવી ગયા છીએ આપણે. અને પબ્લિક કેટલી છે ને અત્યારે તમે લાઈવ વિડીયો અંદર જોઈ શકો છો. જો લાખોની સંખ્યામાં મિત્રો અત્યારે પબ્લિક છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો છે ને. તો વિડીયોમાં બન્યા રહેજો. ફૂલ ટ્રાફિક છે મિત્રો, અને કેમેરા માટે અલાઉડ છે, પણ છતાં આપણે ટ્રાય કરીશું કે જો મોબાઈલ જવા દે તો લઈને આપણને.
કે આપના બાળકો એટલે ખોવાઈ ગયેલ હોય તો મંદિરમાં રહેલ ફરજ પરના પોલીસ મિત્રોને તથા ઓફિસમાં જાણ કરવી.
તો
જય ખોડલ, જય ખોડલ, જય ખોડલ.
જય ખોડલ માતાજી, જય. આપણે મિત્રો માતાજીના મંદિર પાસે પહોંચવા આવી છે. વિડીયોમાં ચમ દોડે તો?
ખોડિયાર માતાજી ટ્રસ્ટ
ચમ દોડે તો? ચમ દોડે તો?
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા.
તો મિત્રો જો કેટલો ટ્રાફિક છે ને વિડીયો અંદર તમે જોઈ શકો છો. લાખોની સંખ્યામાં મિત્રો આજે માતાજીના દર્શન કરવા માટે લોકો આવ્યા છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો.
અંદર ગયા.
જો ફૂલ ટ્રાફિક છે મિત્રો, પબ્લિક વ્યૂ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અહીંયાથી બતાવી અત્યારે પડાપડ થઈ રહી છે એટલે મિત્રો બરાબર શૂટિંગ કરવા દેતા નહીં લોકો, પણ આપણે અહીંયાથી બતાવી દઈએ તમને. જો લાખોની સંખ્યામાં લોકો અત્યારે માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છે. તમે જુઓ વિડીયોમાં. તો મિત્રો અત્યારે માતાજીના મંદિર આગળ મિત્રો તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે ને લાઈવ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. પાસે માતાજીનું મંદિર છે અને ફૂલ ટ્રાફિક છે અત્યારે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો આપણે તમને માતાજીના દર્શન કરાવી શકીએ તેમ નથી, એટલે વિડીયોના એટલે આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ પર ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. અને તમે જોઈ શકો છો ટ્રાફિકના કારણે મિત્રો આપણે શૂટિંગ માટે ત્યાં આપણને પરમિશન નથી મળી, એટલે આપણે શૂટિંગમાં તમને માતાજીના દર્શન તમને નથી કરાવી શકતા. પણ વિડીયોના એટલે એન્ડ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching. જય ખોડિયાર માતાજી.